અરે વેપારીઓ સાથે અત્યાચાર, અરે વેપારીઓ સાથે અત્યાચાર, જીએસટી માં ભાઈ આપો, સહાય આપો,
નાના વેપારીઓને
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
નાના મજૂર વર્ગને પોરબંદર જિલ્લાને.
તમે ગ્રામ્ય વિસ્તારની વાત કરો છો કે કયા નુકસાન?
સાહેબ, ભાદર નદીના કારણે મારો બહુ સ્પષ્ટ સવાલ છે.
મિનિસ્ટર આવ્યા હતા એના માટે રામભાઈ ભૂતિયા છે. ચિંતિત નુકસાન પાકને પુષ્કળ થયું છે.
એટલે પાકને નુકસાન છે તો સાહેબ સર્વે ચાલુ થયો છે?
હા, મને એવી જાણકારી છે સર્વે ચાલુ છે.
એ- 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 એક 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 મિનિટ સાહેબ, kutiyana તાલુકામાં કેટલા ટકા વરસાદ છે?
kutiyana તાલુકામાં અત્યાર સુધીમાં છે ને બારસો ને સત્તાવન એમએમ વરસાદ પડ્યો છે આ સિઝનમાં.
હા હા
અગાઉના વર્ષો કરતાં ઘણો વધારે પડ્યો છે.
હા તો સાહેબ, એ kutiyanaના કેટલા ગામો અત્યારે એવા ખેડૂતોના કેટલા વિસ્તાર, કેટલો વિસ્તાર એવો હશે કે જે આજે પાણી ભરેલો છે?
ઘણા વિસ્તારમાં આજે પાણી ભરેલા હશે.
નહીં, કેટલો વિસ્તાર સાહેબ હશે એ તો હું એ કહી શકું, દ્વારકાથી આવું છું, કાંઈ હશે
એ મને એનો આઈડિયા નથી.
આઈડિયા નથી તમને. સાહેબ, બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો મેન્યુઅલ છે, તેમાં કેટલા એમએમ વરસાદ હોય તો લીલો દુષ્કાળ જાહેર થાય?
એ છે ને ચોવીસ કલાક
હા ભાઈ, હા ભાઈ.
એટલે ભાઈ, આપણે ચર્ચા જરા સાંભળો ને, વાત સાંભળો.
અડતાલીસ કલાકમાં પચીસ ઇંચ કરતાં વધારે પડે ને તો નીચે
પેલા પેલા બ્લોકમાં
સાહેબ, એ બે તમે જે કયો છો ને એ બે હજાર વીસ એકવીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના વિજયભાઈ રૂપાણી વીસ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે લઈ આવ્યા હતા ને, એ યોજનામાં આ જોગવાઈ હતી, પચીસ ઇંચ કે તેનાથી વધારે અડતાલીસ કલાકમાં વરસાદ પડે તો, બરાબર છે.
સાત નંબર.
એ બે હજાર સોળ ઓલો શું કહેવાય, બે હજાર વીસ એકવીસ અને એકવીસ બાવીસ બે જ વર્ષ આ યોજના હાલી,
હા
હમ હમ
ત્યાર પછી આ યોજના હાલી નથી, બંધ થઈ ગઈ છે.
હા, તો હા, એ જ હશે ને, લઈ લેવો.
મેં તમને પૂછ્યું, બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો જે ડ્રાફ્ટ મેન્યુઅલ છે, જેને અછતગ્રસ્ત મેન્યુઅલ કહીએ છીએ, એની અંદર કેટલા ટકા વરસાદ હોય તો લીલો દુષ્કાળ કે દુષ્કાળ જાહેર કરી શકાય?
હા, તે વાંધો નહીં, હું ત્યાં જાતો.
હું તમને એ પૂછું છું. લીલ તમને ડ્રાફ્ટ મેન્યુઅલ ખબર છે કે નથી ખબર?
ના, મને નથી ખ્યાલ.
ઓકે, હા, તમને ખબર ના હોય તો તમે ચર્ચા છે સાહેબ, એની અંદર બહુ સ્પષ્ટ છે, સાંભળો
હા,
રેવન્યુ મેન્યુઅલ જે
આ આ આગળ
સાંભળો
સરકારનું છે મેં જોયું
મોકલો હશે.
હા, પણ ડ્રાફ્ટ મેન્યુઅલ બે હજાર સાહેબ અત્યારે ગુજરાતમાં ગુજરાતમાં સાહેબ સાંભળો,
એમાં છે ને, એમાં એ જે પ્રમાણ છે ને એમાં નથી.
અમારા મુદ્દા સાંભળી એવું કરો.
ગુજરાતમાં અત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અમલમાં નથી, પ્રધાનમંત્રી પાક વીમા યોજના અમલમાં નથી.
હમ
ખેડૂતો માટે ગુજરાતમાં એકમાત્ર યોજના અમલમાં છે અને એ છે બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ. એ મુજબ પ્લસ માઇનસ ચાલીસ ટકા થાય વરસાદની, ત્રીસ વર્ષની જે વરસાદની સરેરાશ હોય ને એમાં પ્લસ માઇનસ ચાલીસ ટકા થાય તો એને અછતગ્રસ્ત અથવા તો લીલો દુષ્કાળ જાહેર કરી શકાય.
હમ હમ હવે એમાં છે ને તમામ પાવર સરકારે કલેક્ટર સાહેબને આપ્યા છે.
હવે હવે
કલેક્ટર સાહેબને જરૂરિયાત લાગશે તમારી રજૂઆત બરોબર, તો ચોક્કસ અમારી પાસે બધી વિગતો માગશે, મોકલાવીશું.
સાહેબ, હું તમને એ જ સમજાવું છું કે તમને લીલો દુષ્કાળ જ ખબર નથી, કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ પણ ખબર નથી.
ના, મને ખબર જ છે,
તમને ખબર છે કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ ખબર છે?
ખબર જ છે, ખબર છે મને, મેં વાંચ્યું છે સરકારનું મેન્યુઅલ આખું વાંચ્યું.
હા, પણ તો મને તો તો મને કયો સાહેબ, તો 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 મને કયો.
બરોબર, તમે કેમ બધું પર્સન્ટેજ ને આંકડા ને એ બધું
ના ના,
હા હીરાભાઈ, હીરાભાઈ,
મોઢે ન હોય, બરોબર? એ તો જાણે મારું ઇન્ટરવ્યુ લેવા આમ.
દરખાસ્ત મોકલી હશે.
ના ના, ઇન્ટરવ્યુ નહીં, ઇન્ટરવ્યુ
આપણે દરખાસ્ત મોકલી હશે,
ના ના, એવું થોડું હોય તમારે.
નહીં સાહેબ. તમે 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 તમને તમને સાહેબ એટલા માટે અહીંયા બેસાડ્યા છે અને જનતા તરીકે, પબ્લિક તરીકે અમે ઇન્ટરવ્યુ પણ તમારું લઈ શકીએ,
ચર્ચા કરીએ.
હા, લઈ શકો, એમાં કોઈ સવાલ નથી.
બરાબર છે? એટલે એમાં તમારે એવું ના હોય કે ઇન્ટરવ્યુ. હું તમને અહીંયા તમે જે પગાર તમને દઈએ છીએ ને સાહેબ, તો અમારો અધિકાર છે અને અધિકારના ભાગરૂપે પૂછીએ છીએ કેટલા ટકા વરસાદ પડ્યો એ તમને ખબર નથી મામલતદાર તરીકે, બરાબર છે?
હા, ના, તમામ
કેટલો અહીંયા પાણી અત્યારે કેટલા વિસ્તારની અંદર પાણી છે એ તમને ખબર નથી મામલતદાર તરીકે.
નહીં.
કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ તમને ખબર નથી.
ટકાવારી તમે શાની પાસે, શાની સામે તમે ટકાવારી કાઢો છો? કોની સામે નીકળે?
ત્રીસ વર્ષની સરખામણીએ ટકાવારી નીકળે સાહેબ, એટલે જ કહું અછતગ્રસ્તનો મેન્યુઅલ બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો જે વાંચી લેજો, એની અંદર બહુ સ્પષ્ટ છે. એકસો ચાલીસ ટકાથી વધારે વરસાદ થાય તો લીલો દુષ્કાળ જાહેર કરવાની દરખાસ્ત અઝે મામલતદાર કલેક્ટરને કરે અને કલેક્ટર છે એ રાજ્ય સરકારને કરે અને રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર કરે. આ જોગવાઈ છે અછતગ્રસ્તનો મેન્યુઅલ, બરાબર છે?
જોઈ લેશું, તમે કહો છો જોઈ લેશું.
એ મુજબ આપ સમક્ષ અમે એક રજૂઆત કરવા આવ્યા છીએ કે આપ બે હજાર સોળના કેન્દ્ર સરકારના મેન્યુઅલને ધ્યાનમાં લઈ અને તમે રજૂઆત કરવા જાઓ, બરાબર છે? તમે તમારો અહેવાલ મોકલો કે અહીંયા kutiyana તાલુકામાં આટલો વરસાદ પડ્યો છે, એ મુજબ લીલો દુષ્કાળ જાહેર કરવાને પાત્ર છે, તો અહીંયાથી તમે દરખાસ્ત મોકલો. આ કેવા તમને આવ્યા છીએ એટલે એ તમને ખબર નહોતી એટલે મારે તમને પૂછવું પડ્યું
અમે
અમારે હાવ કાંઠે
એમાં.
ધ્યાન દોર્યું છે એટલે
હા
રસ્તો ને ભાદરને કાંઠે
રજૂઆત.
ખેડૂતની રજૂઆત સાંભળી લો, ખાલી ખેડૂત.
ભાદરને કાંઠે અમારે હાવ આ- એટલી કરાર થઈ ગઈ પંદર ફૂટની. હવે એ તમે જુઓ તો અમને એમ થઈ જાય કે અમે આ કીધું આ અમારું આ ભાદરને અંદર આમ કાયમ દર વર્ષે તો હોય, તો એ એક થોડું કઈ વિનંતી કરીએ કે કુટે.
તમે જોઈ ગયા ને? તમે જોઈ ગયા? કુતિયાણામાં ઠેકડા પર ખેડૂત છે સામે.
હા, હવે એ આપણી કેવું કે એટલી
તમે હમણાં કીધું ને kutiyana સિટીમાં નુકસાન નથી.
નથી
પંદર ફૂટની કરાર થઈ ગઈ. હવે એ અમે વિચાર કરીએ કે ના, અમારું મકાન નજીક આવે જાય, કાપા આવે
જોઈ
તમે
જાય.
હાલો ને એ વિસ્તારે જોઈ લો.
એટલે થોડોક એમ કે આપણે તો હું પ્લીઝ એમ કે તમારે જેટલું થાય ખેડૂતનું, બધા ખેડૂત માટે, અમારા માટે તો તમે
ના ના, ચોક્કસ જોઈ હા, દરેક ડિપાર્ટમેન્ટને લાગુ
સાહેબ સાહેબ મારી બધા તમને એક વિનંતી કરીએ છીએ કે બસો ખેડૂતોને ખેતરમાં જવાનો હાલ પૂરતો રસ્તો ગમે ત્યાંથી તમે કાઢી આપો, બરાબર છે?
હા, એ અમે મેં ધ્યાને દોરી દીધું છે અને પાછું
કોઈ ખેડૂતો પાસેથી વપરાશી હક લેવો પડે તો વપરાશી હક લઈને પણ એ ખેડૂતો ત્યાં પહોંચી શકે હાલ પૂરતું તાત્કાલિક, એવી વ્યવસ્થા કરી આપો.
સાહેબ, એક છે ને પસવારીમાં પસવારીમાં એક છે ને ભાઈ, પસવારી છાસઠ કેવી છે ને મોરદરના રસ્તે એ ડૂબમાં.
ઉપર એક મિનિટ.
જો porbandar, જુનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી અને કચ્છ, આખો જે દરિયા કિનારાનો જે વિસ્તાર છે એની અંદર એવરેજ સરેરાશ વરસાદ દોઢસોથી બસો ટકાની વચ્ચે વરસાદ એવરેજ સરેરાશ છે. પોરબંદર જિલ્લાની અંદર એકસો ને બ્યાસી ટકા વરસાદ સરકારની વેબસાઇટ ઉપર નોંધાયેલો છે. બીજી બાજુ બે હજાર વીસ એકવીસથી પ્રધાનમંત્રી પાક વીમા યોજના સરકારે બંધ કરી દીધી. ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવ્યા, એ બે વર્ષ ચલાવીને બંધ કરી દીધી. અત્યારે ખેડૂતો સંપૂર્ણ ગુજરાતમાં રામ ભરોસે છે. એટલે કેન્દ્ર સરકારનો અછતગ્રસ્તનો જે મેન્યુઅલ છે એ એકમાત્ર આશાનું કિરણ છે કે એ જો એ મુજબ લીલો દુષ્કાળ જાહેર થાય તો ખેડૂતોને કેટલાય જેની આઠ કે નવ બાબતો છે એ લાગુ પડે અને ખેડૂતને ફાયદા થાય. પણ અત્યારે મામલતદારને આવીને અમે પૂછ્યું તો એને ખબર જ નથી કે અછતગ્રસ્ત મેન્યુઅલ શું છે. એને એ ખબર નથી કે kutiyanaની અંદર કેટલો વરસાદ પડ્યો છે, એની પાસે આ માહિતી નથી. kutiyanaના ભાદરકાંઠાના કારણે જે આખો ghed વિસ્તાર છે એ વિસ્તારની અંદર કેટલો વિસ્તાર પાણીમાં ડૂબ છે અને કેટલું નુકસાન છે એ પણ એમને ખબર નથી. હવે વરસાદ બંધ થયો અને આજે ચોથો પાંચમો દિવસ છે, હજે મામલતદાર પાસે આ માહિતીની અપેક્ષા તો અમે રાખી શકતા હોઈએ. એટલે એનો અર્થ એવો કે સરકારમાંથી આ મામલતદારના જે જવાબો હતો ને એ બહુ સ્પષ્ટ કરે છે કે સરકારમાંથી અત્યાર સુધીમાં મામલતદાર પાસે કંઈ માંગવામાં નથી આવ્યું અને એટલે મામલતદારે કોઈ તૈયારી કરી નથી. એનો અર્થ એવો કે સરકાર પણ એમને એમ છે જેમ મામલતદાર છે એમ. તો ખેડૂતોએ આશા કોને પાસે રાખવાની? આપણે બધા જાણીએ છીએ કે ભાદરના કારણે kutiyana, ranavav અને પોરબંદરના જે ગામો છે એ ગામોની પરિસ્થિતિ કેટલી અને કેવી થાય છે. એવી જ રીતે પોરબંદર જિલ્લાના વર્તુકાંઠાના ગામો છે એની પરિસ્થિતિ કેવી થાય છે આપણે બધાયને ખબર છે, પણ મામલતદારને ખબર ના હોય તો સરકારને શું ખબર હોવાની છે? એટલે અત્યારે અમે મામલતદારને એક રજૂઆત કરી છે કે જે ભાદરકાંઠાના ગામો છે એની તાત્કાલિક એનો સર્વે કરવામાં આવે અને ખાસ મહત્વનું એ છે કે આખું પોરબંદર જિલ્લાને લીલું દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. આ અમારી મુખ્ય માંગ હતી. અમે ઓગણત્રીસ સાતના રોજ જુનાગઢની અંદર કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને ઉદ્દેશી અને ભાદરકાંઠાના ghed વિસ્તાર અને ઓજત અને એની આસપાસની પાંચ છ નદીઓને લઈ અને એક એક્શન પ્લાન જાહેર કરે એવો બે મહિનાની મુદત સાથેની સરકારને ચેતવણી આપતી અમે કાર્યક્રમ પાંચ સાત હજાર ખેડૂતોએ જઈ અને મુખ્યમંત્રીને ચેતવણી આપતો એ કાર્યક્રમ કરી અને કહ્યું હતું, એ બે મહિનામાં જો સરકાર આ ભાદરકાંઠો અને એટલે કે આખે આખું ghed, porbandar જુનાગઢ વિસ્તારનો જે ghed વિસ્તાર છે એનું તાત્કાલિક નિરાકરણ લઈ આવવા માટે બે મહિનાની મુદત અમે આપી છે. એમાં નહીં આવે તો આવનારા દિવસોમાં ghed વિસ્તારના તમામ ગામોને સાથે લઈ અને લડાઈ કરવી પડશે તો લડાઈ કરશું, પગપાળા યાત્રા કરવી પડે તો પગપાળા યાત્રા. સરકાર ના સાંભળતી હોય તો અમે તો ખેડૂતો છેલ્લે ભગવાન પાસે જઈએ તો કાં તો સોમનાથ જઈશું અથવા તો દ્વારકા ભગવાન પાસે જઈશું ને એને આવેદન દેવ. કાળિયા ઠાકર પોરબંદરનો તો સુદામાને સાંભળ્યો તો આ સુદામા રૂપી ખેડૂતો ફરીથી તારા દ્વારા આવ્યા છે, તું સાંભળ, સરકાર નહીં સાંભળે તો અમે ભગવાન આગળ જાવું, પણ આ મુદ્દાને લઈને અમે સતત લડાઈ કરવામાં છીએ. એક જુલાઈથી લઈ અને દસ જુલાઈની વચ્ચે એક વરસાદ પડ્યો, એમાં ખેડૂતોના પાણી આઠ દસ દિવસ ભરાઈને રહ્યા. અઢાઈ જુલાઈથી લઈ અને ચોવીસ જુલાઈની વચ્ચે ફરીથી બીજો વરસાદ પડ્યો, વળી પાછા ખેડૂતોના ખેતરમાં દસ બાર પંદર દિવસ પાણી ભરાયેલા રહ્યા. અને એ જે વરસાદ પડ્યો એનું સરકારે સર્વે કરવાની જાહેરાત કરી હતી. જુનાગઢ અને પોરબંદરના કેટલાય ગામો એવા છે કે જે ગામોની અંદર આજની તારીખમાં સરકાર સર્વે કરી શકી નથી, કારણ કે પાણી ભરાયેલા છે. આ સરકારનો જવાબ છે. તો જ્યાં પાણી ભરાયેલું હોય, સર્વે થઈ શકતો ના હોય તો અહીંયા પાક કેવી રીતે થાય? અને ખાસ આ ઢેબરના કારણે જે થેપલા છે, ચૌટા છે, માંડવા છે, આ ગામોની kutiyana તાલુકાના કેટલાય ગામો એવા છે કે જે નુકસાની થઈ છે એનું તાત્કાલિક સર્વે કરવામાં આવે. અમુક અમુક ખેડૂતોને તો એક ખેડૂતને ઓછામાં ઓછું એક એક કરોડનું જમીન ધોવાણ છે. આમાં હું જાહેર માધ્યમોના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી, કૃષિ મંત્રી શ્રી કે કોઈ પણ મંત્રી શ્રી કે આ વિસ્તારના સાંસદ શ્રી જ્યારે આ વિસ્તારની મુલાકાત લે ને તો હું એમને એક સ્થળ બતાવવા માંગુ છું કે ચૌટા વાકેથી તમે સરાડિયાના પાટિયા તરફ જાઓ અને વચ્ચે જે બ્રિજ આવે છે એ ચૌટાથી આગળ જતા જે બ્રિજ ક્રોસ કરો અને ડાબા ખૂણા ઉપર જે રસ્તો ધોવાઈ ગયો છે, જે પચાસ ફૂટ નદી ધોવાઈ ગઈ છે, આ વિસ્તારની મુલાકાત લીધા વગર જતા નહીં. આ માત્ર એક ટેલર છે. ભાદર નદીએ નુકસાન કર્યું છે ને એનું હાઈવે ઉપરનું આ ઉદાહરણ છે. એટલે હું મુખ્યમંત્રી, કૃષિ મંત્રીને મુલાકાત લેવાનું, કારણ કે ઇન્ટિરિયર તો જવામાં છે નહીં, એટલે આ રોડ ઉપર છે, તમે જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે ને એનાથી આખે આખો ભાદરનો અંદાજ આવી જશે કે કેટલું નુકસાન થયું છે. સાહેબ, જ્યાં જરૂર પડે ત્યાં ખેડૂતો મદદ કરવા તૈયાર છે, પણ કંઈક
કુતિયાણામાં કમર નામનો વોકરો છે, જે તમને એપ્લિકેશન આપેલી છે. એ
સાહેબ, પ્રાઇવેટ મકાનો થઈ ગયા હોકરામાં, આ તમને ખબર છે સાહેબ? એક મિનિટ સાહેબ, ગંભીર વાત કરે છે, સાંભળો તો ખરી તમે સાહેબ. આ આ સાહેબ
પ્રાઇવેટ માલિકીની જમીન છે ને એના ઉપર મકાનો બની ગયેલા છે.
નહીં, એટલે નહીં, વોકરામાં વોકરામાં મકાનો થઈ ગયા.
અત્યારે
તમને નકશા સહિત મૌખિક લેખિત બધી અરજી કરેલ છે. અરજી કરેલ છે.
પ્રાઇવેટ માલિકીની વાત નથી, જે સરકારી જમીન ઉપર પેશ કરી
ખુલ્લો નથી ત્યાં વોકરો.
પચાસ ફૂટનો
સાહેબને ખબર છે ખુલ્લો નથી, સાહેબને ખબર છે ખુલ્લો નથી.
સરકારી જગ્યા હોય.
સાહેબ, ખુલ્લો કરાવવામાં શું વાંધો છે?
નથી. અમે સિટી સર્વેને બોલાવ્યા, સિટી સર્વેમાં.
વિકલ્પ કરાવો.
ભાઈ, બસો ખેડૂત આવે ને
સંપાદન કરીને પણ વિકલ્પ.
એની નીચે બસો ખેડૂત આવે.
બસો ખેડૂત આવે, બસો ખેડૂત ખેતરનું ધોવાણ થઈ ગયું.
ભલે સાહેબ, આમાં વેલેરું કંઈક કરજો.
એવું હોય તો સંપાદન કરીને વિકલ્પ થઈ શકે.
સાહેબ, વતન કયું તમારું? ભાવનગર.
આજ રોજ kutiyana મુકામે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને saurashtra ની જે તાસીર છે કે યા તો અતિવૃષ્ટિ યા તો અનાવૃષ્ટિ, એ બેના લીધે લોકો ખૂબ પીડાય છે. એ જ્યારે કુદરતી પીડાઓ આવતી હોય ત્યારે સ્વાભાવિક સરકારે એમની ખેવના કરવી જોઈએ, એમનો તપાસ કરવો જોઈએ, એમનો સર્વે કરવો જોઈએ અને જે પણ નુકસાન થયું હોય, ક્યાંય નદી તૂટી હોય, નદી ફાટવાથી ઘણા ખેડૂતોના રસ્તાઓ બંધ હોય, અહીંયા વાત સાંભળતા સાસઠ કેવી પણ ડૂબી જાય અને પાંચ દિવસ સુધી ઘણા બધા ગામોમાં લાઇટ ના હોય, કોઈ ખેતરો ધોવાઈ ગયા છે, પાક નિષ્ફળ ગયો છે. સો ટકાથી વધીને વરસાદ જ્યારે દોઢ દોઢસો ટકા બસો ટકા થતો હોય saurashtraમાં, ત્યારે એનો લીલો દુષ્કાળ જાહેર કરવો ઘટતો હોય ત્યારે ખાસ કરીને એક સિસ્ટમમાં નીચેથી મામલતદાર દરખાસ્ત ડેપ્યુટી કલેક્ટર અને ડેપ્યુટી કલેક્ટર કલેક્ટરને, કલેક્ટર સરકારને દરખાસ્ત કરતા હોય ત્યારે એ દરખાસ્તો પણ ના થતી હોય અથવા તો સરકાર એમની પાસે આંકડાકીય માહિતી ના માંગતા હોય ત્યારે આ વિસ્તારના ખેડૂતો સ્વયંભૂ મોટી સંખ્યામાં એકઠા થઈ અને સરકાર જાગે, તંત્ર જાગે, એને ઢંઢોળે અને એ દરખાસ્ત ત્યાં કરે, એમના માટેની પોતાની વેદના આજે અહીં જે ઠાલવી છે તમારા સામે તમે જોઈ શકો. સરકારને મારી વિનંતી છે, અપીલ છે કે તાત્કાલિક જે પણ પ્રકારના નુકસાન થયા છે એ પ્રકારનું સર્વે કરીને એમને સહાય કરે અને જ્યાં સુધી સહાય ના કરે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ ખેડૂતોની સાથે છે, ખેડૂતો એમની સાથે છે. એટલે અમે લડાઈ સતત કરતા રહીશું અને અમે અમારી જે પણ લડાઈ કરવી પડશે ખેડૂતો માટે, એના માટે હંમેશા અમે તૈયાર રહીશું.
આપણે કોઈ શહેરમાં નહીં, બે જિલ્લાને વચ્ચેનું એક ગામ પસંદ કરી અને એક ખેડૂતની મહાપંચાયત કરીએ, તારીખ નક્કી કરી, બરાબર, અને પછી બે જિલ્લાને ભેગા કરીને લડાઈ કરીએ, બરાબર ને હીરાભાઈ?